નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા જુનાગઢના ગિરનારના એક નવા બ્લોગમાં. અત્યારે અમે ગિરનારના 9999 પગથિયાં ચડવાનું ચાલુ કરી દીધું છે. અમે 6-7 મિત્રો બધા આવ્યા આજે ગિરનાર ચડવા. રવિવાર છે આજે, એટલે અહીંયા તમે જોઈ શકો છો સીડીએ પબ્લિક પણ બહુ છે. ઘણા બધા લોકો ગિરનાર ચડવા માટે આવેલા છે, એટલે અમારે પણ ધીરે ધીરે ચડવું પડે છે. અત્યારે અમે પોરો ખાવા બેઠા હતા. 2100 જેટલા પગથિયાં અમે ચડીને બેઠા બધાય અને બે આગળ નીકળી ગયા અમે બ્લોગ બનાવવા વર્ગા એટલે. હવે અમારે પણ ધીરે ધીરે ચડવાનું ચાલુ કરવું જોઈએ. અહીંયા રોપવે પણ ચાલી રહ્યો છે, પણ અમારે સીડી જ ચડવાની છે આપણે. તો મિત્રો, હવે આ બ્લોગમાં બધું બતાવી શકાય તેમ તો નથી, કારણ કે હજી અમારે ઘણા પગથિયાં ચડવાના બાકી છે. 2100 પગથિયાં જ હજી અમે ચડ્યા. ટોટલ 9999 પગથિયાં છે, તમને પણ ખબર જ હશે. અને આજે આપણે છેલ્લે સુધી છેલ્લે શિખરે એટલે કે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા જવાનું જ છે. તો મિત્રો, મારી સાથે જોડાયેલા જ રહેજો. આપણો આગળનો નવો વ્લોગ પણ બહુ જલ્દી આવી જશે. હજી ઘણું જોવાનું આપણે બાકી છે. આ વ્લોગમાં બસ હું આટલું જ બતાવી શકીએ. હવે અમે પણ ધીરે ધીરે ચડવાનું ચાલુ કરી દઈએ, બાકી અમારી જે સાથે જે છે એ બહુ આગળ નીકળી જશે. હવે આપણે મળશું બીજા વ્લોગમાં. આ વ્લોગને લાઈક કરતા જાજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.